આપણે બધાને સંતોનો મહિમા છે, ભગવાનનો મહિમા છે, મોટા પુરુષનો મહિમા છે, અને એટલે તમે બધા આવ્યા છો. પણ મહિમાનું માપદંડ શું કહેશો કોઈ? મહિમાને માપવાનું માપદંડ શું? જેમ તાવ માપવાનું માપદંડ શું? તો થર્મોમીટર. દૂધ માપવાનું માપદંડ શું? કેટલા ફેટનું છે માપવાનું? તો લેક્ટોમીટર. એવું હોય છે ને ભાઈ? તાવને, અરે મહિમાને માપવાનું માપદંડ શું? કોણ કહેશો? હા, કહો પેલા.
અલ્પ આજ્ઞાનો પણ લોપ ના થાય.
Very good. તમારે શું કહેવું છે? આજ્ઞા જેટલી લોપાય એટલો મહિમા ઓછો. સંપૂર્ણ નાની અલ્પ કે મોટી, નાની મોટી આજ્ઞા લોપી શકે જ નહીં, એનું નામ મહાત્મ્ય, એનું નામ મહિમા. આ મહિમાની કચાશ છે. એટલે આપણે ફટ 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 આજ્ઞા લોપી નાખીએ, આપણને એનું દુઃખ નથી થતું. મુક્ત આવું ના ચાલે. આપણે આ બધી કસરો પૂરવા માટે શિબિરો છે. આમ અરરાટી થવી જોઈએ અંદર. આજ્ઞા લોપાઈ જાય ને તો અંદર દુઃખ થવું જોઈએ. ખરેખર આપણાથી આજ્ઞા લોપાઈ ગઈ, લોપે તો નહીં, લોપાઈ જાય તો એ દુઃખ થવું જોઈએ. આપણે ઘણી વખત રીઢા થઈ જઈએ છીએ આજ્ઞાઓ લોપથી. ના ચાલે, આ આદત પડી જાય પેલા. અને જે માખી મારતો થયો ને માણસ મારતો થઈ જાય કાલે. જે ઠૂંઠું પીતો શીખ્યો ને એ કાલ થોકડી પીતો થઈ જાય. અલ્પ આજ્ઞાનો લોપ એટલે મોટી આજ્ઞાનો લોપ કરતા આપણને ખચકાટ જ ના થાય પછી. આ મનસ્વી સ્વભાવ કહેવાય, મનમુખી સ્વભાવ કહેવાય. સત્સંગમાં ના ચાલે. રાજીપો ગુમાઈ દેવાય પહેલા. આપણો ભેગો કરેલો રાજીપો જતો રહે. ગમે તેવા સંજોગ અને પરિસ્થિતિ હોય, પણ આજ્ઞાનો લોપ ના થવા દો.